કેમ છો મિત્રો? તો મિત્રો તમે આવી ગયા છો મારા પહેલા વ્લોગમાં.
લીંબુ નથી,
વ્લોગમાં બન્યા રહો. આપણે આજે શું કરવાનું છે?
ઓલી રૂમમાં બની
ઓલી રૂમમાં હું આમ નમ ચલો કદાચ જો ને
બનાવતો બનાવતો તો આમ ધોતો હોય એવું કઈ સારું રહે.
લીંબુ તો નથી પણ એક જ.
એ સલો થઈ ગયેલો છે આ.
પણ શાંતિ રેખ ની.
તો આજે અમે બનાવી છે, પાર્ટી કરી છે કે કાંઈક બનાવે છે આ લોકો કંઈક.
હા, હવે આમાં નાખી દો.
ભાઈ
અહીંયા જ રાખવું ને.
આ કાંઈક બનાવે છે હવે, કંઈક સલાડ સલાડ કરે છે, કંઈક સલાડ જેવું કંઈક બનાવે છે.
એ મારા ડાળિયા, એ મારા ડાળિયા ડાળિયા ડાળિયા
વીકી નાખે આખું સ્પીસ વીકી નાખે.
પણ ભાઈ ભાઈ ડાળિયા ઓલા.
હા ભાઈ ને ડાળ, હા ભાઈ ને ડાળિયા ખાવા છે. આપણે ડાળિયા ભાઈ
હવે મેગી ખાવી છે ને તો લેતા આવું.
હા હા હા,
હે, મને તો લ્યો કો.
હા
હા જો હા રેડી.
ભાઈ ડાળિયા ડાળિયા
આવી ગયો રેડી.
રાખવું મારે નથી ખાવું.
ડાળિયા ડાળિયા.
ડાળિયા નથી ખાવા. હવે મેગી કેટલી ચાર લેતા આવું, પંદર પંદર વાળા.
તો આ સુધારવા બેસી જા. હે,
પંદર પંદર વાળી મેગી. આ પૈસા નથી મારી પાસે, તાર પાંચ બદલે હતી.
કઈ ગાડી લઈ જાવી? ફોર વ્હીલ લઈ જાવી કે ફોર વ્હીલ લઈ જાવી કે ટુ વ્હીલ?
હે, ફોર વ્હીલર મેગી લેવા હું કોઈ નો જાઉં, ગોંડો લાગુ એને એમ થાય કે આ પોતાની બહાર
હા તો આ આ બનાવે છે કંઈક હવે સલાડ કેવું કંઈક બનાવે છે, કંઈક સલાડ સલાડ કરે છે.
ભાઈ હાલે લેતા જા.
હવે જો તારો ભાઈ બનાવે,
આ કામ આવજો, ખોટા સિક્કા ભળે.
ફટાફટ આવી ગયો, ફટાફટ.
હમ હા, એને મને કેની સાબી આપી?
હા કંઈક હવે બનાવે છે, આપણને ખબર નથી હું બનાવે છે કઈ.
હે, અરે આ કઈ
મારા ઘરનું, મારા ઘર જો આ મારા ઘરનું બધું શાકભાજી લઈ લીધું છે એને.
ભાઈ અરે ઉભો રે ઉભો રે ભાઈ, તંગી ફોર વ્હીલ ની ચાવી. હાલે ફોર વ્હીલ લે, ફોર વ્હીલ લઈને દેવા જાય છે.
ખબર નહીં પડતી.
અરે હાલે ફોર વ્હીલ લઈને આવે.
આ ભાઈના થોડા કાલા વધી જાય છે, સૈયદભાઈના ઓવર એક્ટિંગ થઈ જાય છે, ફાસ્ટ થઈ જાય છે.
ઓવર એક્ટિંગ થઈ જાય છે,
હું બહુ
થોડોક ફાસ્ટ થઈ જાય. ઘડીક સ્ટોપ કરીને બે ત્રણ કહી દો,
હે હા એટલે એ બે ત્રણ દેવી તો જોયે ત્યાં લગી નહીં મેળ આવે.
ના
હા જો નો કાંઈક કરે છે હવે, હું કરે કઈ ખબર ના.
કંઈક નવું બનાવવાની ટ્રાય કરીએ છીએ.
અને બાપા આવે છે ને કહે ડાળિયા બધા પચવાડી દીધા.
મારા બાપા એવું કઈ કહે જ નહીં. એવું કે મારા બાપા કડવી નથી ને હજી જોઈ. હા એટલે એ શાક છે, કાકડી કડવી ન હોય નકર મૂડ ભાંગી જાય.
કાંઈ કાંઈ બારું કઈ
એક એક સાઈ કામ એક એક શાકીને ટ્રાય મારી નાઈ દો એમાં મેળે નહીં આવે.
લેને. આ બીજું સાકું હું રહ્યું ગોઈચો, હું આ સાકું લે ને
નહીં ડાળિયા ખાઉં છું.
એ બરાબર આવે છે ને? જોતો
અડધો જ આવે છે.
અડધો તો આવું
હમ
હમ
એટલે કઈ રીતે અડધો? એટલે મોઢું આવે કે નથી આવતું?
હા, અરે મસ્ત હવે
હા તો બ મોઢું જ લેવાનું છે આપણે, બીજું ક્યાં કરે.
મોઢું હવે રેડી. ઓલા અડધું જ મોઢું આવતું હતું.
એટલે ભાઈ અમારે આખા નથી આવું, તમારે જ્યાં અમારે આખું ના આવું. તમને કમ્પ્લીટ લઈ લેવાના છે તમ તારા રોગમાં.
અરે ઓકે ઓકે, પેલા બનાવીએ નવું કંઈક ટ્રાય કરીએ, પછી આપણે મેગી બનાવીએ.
ભાઈ.
તો કાંઈક નવું બનાવે છે આ લોકો, આપણે જોઈએ શું બનાવે છે.
આ ઈળ છે, ઈળ છે
બન્યા રહો વ્લોગમાં અમારા.
હા, એ તો જોયું.
બ્રો, ઈળ.
રેડી ને? તો તો બટન બટન ચાલુ છે ને વિડીયો?
હા, મસ્ત આવે.
વાંધો નહીં. એચડી માં ઉતરતો એક હજાર, એ ફોર કે માં ન ઉતરતો હોય, કેપેસિટી પૂરી થઈ ગઈ. આમાં પેલા ઝરમરી આવે. હું એટલે ફોર કે માં તો ફૂલ એચડી આવે.
ભાઈ મારા આવડાને ટુકડો
વિડીયો તો વિડીયો તો ફોર કે માં ઉતરે તો આમાં તકમરી આવે.
હમ મસ્ત આવે.
મસ્ત આવે છે, એચડી છે.
હમ
તો આમાં વાયર તમારામાં કેમ તકમરી આવે?
હા, લાઈટ કેની લાઈટ છે ને?
હા, પેલા લાઈટ વગર ઓકે આવતું હતું.
હમ હવે તો
હજી આવે તો છે થોડા.
ભાઈ.
કાંઈ નહીં, આપણે પાછા શું કહેવાય, ફોર કે માં ઉતારી એટલે જોઈએ આપણે કેટલે ભેગું છે કામ કરે, આપણે જોઈએ. જો બની ગયું છે.
રોવા લાગે.
જો એટલે સીન મસ્ત આવે. હું જો જો બની ગયું છે.
આ તો સંબંધ અને લાગણીના નામે ઝૂકવું પડે મારો ભાઈ. બાકી પ્રેમ તો અમારો રાવા દેવાનો.
હા, પેલો લોક છે પણ આમ જોરદાર આવે, બધા સીન જોરદાર આવે છે કામ.
હમ
તો તમે બન્યા રહો અમારા વ્લોગમાં, અમે આગળ શું કરીએ છીએ. હજી એક બીજો પ્રોગ્રામ બનાવવાનો છે આની પછી,
બે યારે જ છે.
બે હારે જ છે. એ તો આનો છે મેગી.
ભાઈ યાદ આવે ઓલી, આપણે સુધારીએ, ઓલીને સુધારવાનું હોય.
એ બધું શું બોલે છે?
એવું નથી, મને રોવું આવે છે, મારી આંખો બળે થઈ છે. હું ઓલી હું ઓલી ગાંડીની યાદમાં છું અત્યારે.
અમારે તો બે અમારે તો બે વેદના ભેગી થઈ. આ ઓલીને સુધારવાનું તો હવે અમે સુધારીએ છીએ.
તું રોસો હું કેમ પણ
આમડા આવી જાય છે, આમાં બે વેદના ભેગી થાય છે.
એ મને હવે રેવા દે મારો ભાઈ. હવે બોલ, હવે હું રોવા મળી, હવે નહીં રેવાય મારથી. બસ હવે રેવા દે, હવે રેવા દે, હું રોવા મળી.
નહીં ભાઈ, આ વેદના અમારી છે, અમને પૂરી કરવા દે. ભાઈ તું રોમા.
પ્રેમ તો અમારો એવી જગ્યાએ જ હતો કે જ્યાં મળવાનું તો હું અમારા નસીબમાં એનું જોવાનું નતું.
વાહ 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 વાહ, બહુ મજા ન આવી પણ રોવાય જાય છે યાર તારી શાયરી સાંભળી, ઈ પાકી વાત છે.
તમે સાંભળીને રોવો ને અમે આખી રાત રોઈ.
નહીં, બાપાએ બાપાએ હું બાપાએ કીધું કે તું કેમ આ બાર બાર ફેલ છો એમ,
હં
કે બાજુવાળી છોકરી જોઈ કે બાજુવાળી છોકરી કે કેવી પાસ થઈ એમ,
હં હં
એને જોવામાં જ ફેલ થયા.
નેવું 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 ટકા આવ્યા કે. એને એમ બાપાને તો ન કહેવાય કે એને જોવામાં જ ફેલ છો,
હા બરાબર છે.
એને જો એને જો બાપા કે એને જો ફેલ ફેલ છો.
એને જોવામાં તો ફેલ જોઈએ,
મજા ન આવી.
મજા નો આવી ગઈ. આ નવું લેવા શું થઈ ગયું? આ નાના છોકરા પાસે હોય.
નાના છોકરા પાસે હોય વાત હાચી, પણ આ દર્દ કેવા કોને જવા?
એ વાત તો બરાબર છે ભાઈ. અત્યારે તો ડુંગળી મળશે મને રોવું આવી જાય છે.
અમારે તો ઓલીની યાદમાં આહુડા આવે છે, ડુંગળીમાં આવે છે. ભાઈ એ નહોતું કરવાનું તારે,
આમ જો તો રોવા મીણું. મરદ માણા કોઈ જ રોવે નહીં.
પણ આ કાંદો છે, પણ કાંદાને ખબર પડે કે મરદ છે કયો માણસ છે, ઈ મરદ ને આહુડું લાવી દે.
મરદ કા મરી જાય કા જીવી જાય, પણ મરદ ને નું આવવું જોવે. મરદ કા જીવી જાય કા મરી જાય.
તો તને કેમ આવે છે? તને કેમ આવે છે? તો તું મરદ નથી?
મને ક્યાં આવે? મને ક્યાં આવે? તો મને આવે છે કોમેન્ટમાં કહો કે આવે છે કે નથી આવતું.
હા, આ ચશ્મા પહેરે ક્યાંથી આવે? આર પાર તો જાય નહીં.
મને આવે જ નહીં.
ભાઈ હેડા કાઢ નાખ્યા.
આ નતું કરવાનું. હા ભાઈ ને તો શેડા આવી ગયા હતા, મોઢું ધોવા જવું પડ્યું. કોક આવ્યું છે ભલે બીજું ભાઈ નથી આવ્યું ને. હાલો તો તમે તમારું કામ કરો, હાલો ફટાફટ
મેગી બનાવવાનો ફટાફટ.
ફટાફટ મેગી બનાવો.
હવે મારો વારો છે મેગી બનાવવાનો.
લોક લોગમાં બધું રોવા છો કેમ?
બે મિનિટમાં મેગી તૈયાર.
હવે હજી તારે આંખમાં આવડા છો.
છે હજી.
હ
એ લેબરા હોટ ડોગ કિનલે લેવો તારી હેઠ.
આ ફોન કોનો છે?
એ ફોન તારો છે, એ ઘડીક ના મૂકી દે. એ આગળ જરૂર પડશે, આમાં સ્ટોરેજ ફૂલ થઈ જાય ત્યારે ત્યાં લગી નહીં પડે.
તો હવે આપણે શું કહેવાય, આ મૂકવા માટેનું ક્યાં છે આમ?
આ બધું વાળો વાળો ફટાફટ.
અરે ઓલું હોમ થિયેટર ધીમે ધીમે ચાલુ કરવું છે.
એટલે હા છે નહીં, પણ નેટ નેટ હાલે છે છે ગીત છે ગીત તો પણ વગાડો નહીં, પણ ચાલુ કરો.
અરે મારી પાસે ઓલું છે ભાઈ, આપણી પાસે ડાઉનલોડ છે. સ્ટાર્ટ કરો, હાલો સ્ટાર્ટ કરો
હાલો
ભાઈ thank you.
ઉભા હોમ થિયેટર ચાલુ કરી દઉં. થોડુંક બેકગ્રાઉન્ડ મ્યુઝિક લઈ એ પણ તો પણ કોપીરાઇટ લાગશે યુટ્યુબમાં.
ઓલીને યાદ આવતી નહીં, ડુંગળી સુધારવા તડકો ત્યાં આહુડા ભેગા.
યુટ્યુબમાં કોપીરાઇટ લાગશે
એમાં હું તે કેવું છું,
તો એમાં વાવે વાગે ને સંભળાય ને
આપણે તો ઓલું કરવું છે ને, આપણે તો મતલબ મ્યુઝિક રાખવું છે ને, નોર્મલી આપણે આપણી રીતે બનાવીએ છીએ ને આમ વાગે છે એમ. આપણે નોર્મલી લવ મ્યુઝિક.
તો એ બધું કોપીરાઇટમાં આવશે. પણ તોય આપણે તું કહેશો તો તારી ફરમાઈશ પૂરી કરી દઈએ.
મેસેજ આવે મને ફોન કાઢવાનો
લે ઉપર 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 એક મિનિટ.
તો અવાજ આવશે નહીં તમે બોલો.
સેમસંગ નહીં પડી.
ઠેક મારામાં કનેક્ટ થઈ ગયો એટલે એમ કે નહીં, એમ ઉપર કરી દઉં.
કેટલું ડિસ્કનેક્ટ?
આ ડિસ્કનેક્ટ રેડી. હાલ કરી કનેક્ટ. હાલ ધીમે ધીમે હો, ન કરે આમાં કોપીરાઇટ લાગી જાય યુટ્યુબમાં.
ફાયર બોલ્ટ કે ફાયર બોલ્ટ કે ફાયર, હા બીટી ડોંગ.
નહીં નહીં નહીં, ફાયર બોલ્ટ નહીં, હા બીટી ડોંગલ. હું તો ઓલી રૂમમાં આટો માર દઉં ત્યાં હું હાલે છે. આપણે ઓલી રૂમમાં આટો મારી કેમ છે કેમ નહીં, ક્યાં કામકાજ થઈ ગયું છે જોઈજો હો, જોઈજો ખાલી.
અરે મેગી તો બનાવી રણિયા.
અરે એક જ મિનિટ ભાઈ આવ્યો.
ભાઈ મેગી અહીંયા સ્વાહા કરી નાખશે આ.
હવે તું રેવા દે, તું રેવા, એ રણિયા તું બનાવજે, એને રેવા દે. મેગી કનેક્ટ નથી છે, ઉભો રહો, લે હું આવું.
એ શું શું ઓકે, આમાં આમાં બીટી આજ ને
હા બીટી ડોંગલ ગમે વગાડ નહીં હાલ, ધીમું રાખજો પેલા, તને કોપીરાઇટ આવશે આમાં બેકગ્રાઉન્ડ મ્યુઝિક.
ભાઈ મેગી નું પતી ગયું ભાઈ.
તો કાંઈ નહીં, હાલો આપણે થોડીક વાર રહીને આપણે મળીએ.
ભાઈ એમ ન હોય એમાં નો હમાય.
આમાં થોડો હમા હે.
ઓય પણ આ તો કેવો માણસ એટલે એમાં થોડું હમાય.
આ તેરે કો નહીં
બહાર નીકળ, બહાર નીકળ, જવા દે.
તપેલી બપેલી લ્યો
હા કામ બગાડે છે અમારું. આમાં થોડું હવે આને મારે શું કરવું? બંધ કરવું?
ભાઈ, એટલું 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 વાગે તો આમાં સંભળાય નહીં પાછું.
બંધ કરો, ગરમ હશે.
લે બસ ને બગાડી નાખ્યું ને કામકાજ આણે.
હાણસી હતી, એને હાણસી કહેવાય રણો.
હાવ કઈ કઈ અભણ નથી વાતો કરે છે.
એ ભાઈ ભાઈ પાછળ
જોતો
તને એને કે કોઈ દી મારી રીતે મેગી બનાવ દે મારો ભાઈ. હવે ઓલું મોટું લેવા કે મૂકવાનું આવું
મોટું ઉભો રહે જો, ઓલ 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 ઉતારી આવડું
તપેલી દે, પણ તપેલી દે ની હેઠે તપેલી છે.
ધોયેલી છે. અલા ધોયેલી હું બગડે.
ખોટું મારું હું કહેવાય વોલ્યુમ તમે ખરાબ કરો.
આમાં નથી. એ
હવે પેલા હરખું સાફ કરવાનું છે. ઉભા રહો, પેલા હું સાફ કરું.
આ મારું ઘર નથી ને એટલે મને ન ખબર હોય ને.
મને ખબર હોય ને, પણ અહીંયા તો હોય તપેલી ક્યાં?
આ રે.
હા સોરી, અહીંયા સોરી, અહીંયા સોરી, અહીં સોરી, ઓલા ઓલા પણ સોરી.
હા ભાઈ ભાઈ,
હા આમાંય નહીં માય ભાઈ,
હા એમાં તો માય જ જાય ને,
કચરો ભરવા દે.
આમાં તો મને હાલો રેડી.
હું વાત કરી તું.
હાલો
આપણે કઈ ગામ ધવાડો નથી બંધ કરવાનો તો આવડા મોટા મોટા તપેલા લાવવાનો.
તેલ ક્યાં? તેલ તેલ તેલ
એ જોરો ના બવણીમાં બવણીમાં બાજુમાં બાજુમાં આ બવણી કાંદા ટમાટા મરચું બધું બધું છે.
હા બધા બનાવે છે, મને કંટાળો લાવી દેવાના છે.
રેડી.
હા મળી ગયું.
હાલો હાલો ફટાફટ ફટાફટ એટલે ભેગું ચાલો.
હવે આખું ખેતર મેદાન કરી નાખ્યું. ખેતર મેદાન આ બધું નાખવાનું છે. આ તો તારો તો ઓલામાં નહીં અમાય.
આને ચમચી ક્યાં છે? ઈ નો નાખો
આ આ ક્યાં કરવાની હતી? આ તો પેલી નહોતી લેવાની.
તો
આ ક્યાંથી તમે ઉતારી લીધી?
તો એ અહીંયા હતી કેમ?
ઓલી ઉતારવાની હતી.
એમાં શું છે?
એ તો સ્ટીલ છે, આ સ્ટીલ છે.
આમાં શું વાંધો છે?
હા એ આવે તારે કહેજે, એ મમ્મી આવે તારે કહેજે.
એટલે કઈ થઈ જાય એમાં?
એ નવે નવી છે એટલે તો.
બાયુનું કઈ નક્કી ન હોય ભાઈ, રેવા દે રેવા દે ભાઈ.
હા નવે નવી છે એટલે કીધું તું ઓલી જૂની ઉતારી હોત તો.
ચલેગા ચલેગા.
એટલે આને ક્યાં, આને પેલા રાય નાખવાની હતી ડોફા.
અહીંયા તો બાળી નાખ્યું. લ્યો કરો.
હા ઈ હું નાખ્યું?
શાંતિ રાખની ભાઈ, મને બનાવવા દે.
રાય નો હોય પણ મેગીમાં રાય નો હોય ભાઈ, શાક નથી બનાવવાનું. આ બોલો જો કેવું કરે છે, મેગીમાં રાય નાખે.
હળદર હળદર ભાઈ નાખ,
એ નાખવા જ માંડ્યો, નાખવા જ માંડ્યો. એ એટલા તેલમાં નો કકડાવે એટલે જાજુ નાખવું પડે, એટલું બધું ન હોય.
ઓય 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 એલા એ આ શું કરતું એલા?
ભાઈ નાખ.
એ તે કોઈ કે બનાવી બનાવી જ ના. એ તું બનાય ભાઈ, તું બનાય.
હમ તુમ્હારે સાથ હૈ,
નહીં ગેસ ધીમો કરી નાખ્યો પણ નથી બંધ કર્યો છે, રેવા દે.
હમ તુમ્હારે સાથ હે. હલદર ડાલો, હલદર હલદર ડાલા.
બરાબર રહેવા દે, ચડવા દે.
અહીં આમાં ઓલું હલાઈ તો ખરો, ચમચો જ લઈને આવ્યું તું પાછો ચમચા વગર
આ
સમસો સમસો.
આવ્યો.
લોકોને તો મેગી બનાવતા નથી આવડતું, બોલો.
એ તવીથો છે, તવીથો. હાલે
આની કરતા મને બનાવે.
દવેથો ન હોય હવે.
રાય નાખી બોલો મેગી. એ જોઈ રાય
ભાઈ, રકેબીમાં શાક તો
હેલા,
હા હોય.
પણ રાય નો હોય મેગીમાં તે ભાઈ રાય.
અરે ભાઈ બનાવવા તો દે, પણ તું પછી ખાઈને જોઈએ.
પણ તાને કરતા આને બનાવતા આવડે હારે. ખોટું તને કીધું મેં
એ ભાઈ, ટમેટાની આખી
મીંદડાને ખીર ભળાવી.
તો.
શીર છે એમાં.
આ કુતરા નહીં ખાય તારું ડોહું.
એટલે ગુજરાત જ બનાવી છે.
આ કૂતરા આખું બનાવે.
હય
ભાઈ, આખી ટમેટાની
બનશે બનશે ભાઈ, એક મિનિટ ખમી.
હય હય, નીચે ઉતર.
આ નીચે ઉતર ને, આ કોણ છે? એક ખાંસી ભેગો પાડી દે.
હા હોય ને આડો નાડો તો હોય.
આખી ટમેટાની શીર છે.
હાલે
નહીં નહીં ભાઈ, નહીં નહીં
ના આપી ના આપી.
બે એને આપી દે. જોવો તો આને આને ક્યાં કીધું
તેરા સંગ લાગે લાગે પિત્તલ કે દા.
ભાઈ, લીંબુ જ બાકી રહી ગયું,
ઘરે આવજો દાદા, તું જઈ લે અત્યારમાં મંગાભાઈ ના.
તું કાલા કાઢમાં કાલા કાઢે છે બહુ.
ચાલો કાઢી
બાકી રહી ગયું.
બોલો લ્યો, કેવી મેગી બનાવી.
બને ને ભાઈ, દયા મને તું કહેજે બસ.
એ પાણી ગ્લાસ ભર લો કા પાણી જોવે
મસ્ત બને તો જ બકે.
તો વાંધો નહીં, મસ્ત બને.
મસ્ત મસ્ત, એમાં કઈ ઘટે.
પછી ઓલા કુતરા નો ખાય એવી તો બનાવી.
ભાઈ, પાણી.
હવે મેં હવે મેકલું. હા મેકલું.
ઓય, એનો એનો હાથ ભાઈ, એને ક્યાં લીધો?
ના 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 ના.
આ સાઈડમાં વી તો તું એ સાઈડમાં વી.
આ ભાઈ,
ભાઈ ભાઈ કર, પેલા ગ્લાસ મૂકી દે.
નહીં નહીં, પાણી નાખવા મારે જો ઊભું રહેવું પડે ને.
એટલે આને હાણસી ભેગો વખતે જ ફાડી નાખો આમ જોવો ને.
હા, એટલે કાલા કાઢે એવું નથી લાગતું.
હા ભાઈ, બહુ થોડુંક ઓવર એક્ટિંગ થઈ જાય છે.
હા ભાઈ ની થોડીક ઓવર એક્ટિંગ થઈ ગઈ.
આમાં આમાં પછી ઓવરરાઈડ આવી જાય.
હા, આમાં કોપીરાઇટ નહીં, આમાં ઓવરરાઇટ આવશે.
જોયું ને, પાણી જોવે,
હેલા
હા, ઓવરરાઈડ આવી જાય.
ઇન્સ્ટાગ્રામ વાળા નવો ઓલો કાઢવો હતો, હું કોપીરાઇટ ની જગ્યાએ ઓલો ઓ ઓ કાઢવો પડશે, ઓવરરાઇટ.
પાણી નાખી તો રાઈ દોડવા નહીં મળે.
કે મંગાભાઈ પાસે નહીં હોય જાય.
એ ઓલું નાખ,
હવે પાણી ભર.
ભરવું જોહે.
હમ
એટલે ઉકાળવા દે પછી નાખ દે પાછું બીજું.
બનાવી ઓ ભાઈ મેગી મેગી બનાવી ઓ.
આ કટકા કરી નાખું ને. આખી નથી,
હાલો આપણે થોડીક વાર રહીને બની મેગી બને ને તૈયાર, નકર લોક બહુ લાંબો થઈ જાય.
આખી નથી નાખું, આખી નથી નાખું.
આપણી મેગી જાય છે અંદર.
સ્વાહા.
એટલે હા, ભૂકો હું કેમ કર્યો?
એ ગેસ તો ફૂલ કરો.
મીંદડાને ખીર ભળે ભળાવી દીધી.
હા તું તારી ભાષા.
કાઠિયાવાડી ભાષા ભાઈ. પણ ખાવાની પણ
તો મારે
મજાકમાં નથી મેર્યું હો, સિરિયસલી મેર્યું.
બાજવાન થાય હો.
હા ખાઈ લે ખાઈ લે, ભૂખ આવી.
હાલે
કાળના પેટના પણ હાવ.
કાંદો ખવડાવી દીધો.
કેરી ખાવી, કેરી બતાતી જ નથી. હા સરી સરી છે, કાંદો નથી ખાવો.
મેગી ખાલી કહેવાની જ વસ્તુ છે કે બે મિનિટમાં બને, બાકી બનતા પંદર વીસ મિનિટ વહી જાય.
બહુ મોટો સ્કેમ થાય છે આપણી યારે.
એ બે મિનિટ ખાલી ખાતા થાય.
હેલા બહુ મોટો સ્કેમ થઈ જાય છે ને બે મિનિટનો.
આમાં ખાલી બે મિનિટ બહુ મોટો સ્કેમ થઈ જાય.
જો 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 મીંદડો આવ્યો ખીર ગોલ ઢોળવા.
આની કરતા તો ઓલો શું કે ઓલો
આ ભાઈને લે, આ ભાઈને, આ ભાઈને.
હવે લે લે લે, એને બહુ શોખ છે.
એટલે
આ ઘરમાં મારા બ્લોગ બને તો આમાં માર ખાવો પડે.
આમાં મારે ભાઈ,
અમે મારે બધા
કાર નો ઓલો બનાવે છે ને બનાવવા નથી દેતો.
આ ભાઈ મારે
પેલા કેવું માર્યું હોય, મને માર્યું હોય તો ત્યારે કોઈ ચાર્જિંગમાં મૂકેલો ગોદો કાઢીને મારી દઉં તો.
થોડે છે છે લેતાય નહીં
હમ
ચાર્જિંગમાં પીડ્યો,
હમ કાકમાં આવ્યો.
એ ઓલું તો નાખતા ભૂલી ગયા.
ચાર્જિંગમાં રાખી. હું હું નાખતા નિમક નાખ્યું
એમ તો નહીં કહું.
મસાલો અહીંયા છે.
નિમક તો બીજે ફેરું છે.
જોઈએ, નિમક નો નાખતો બહુ.
ઈ નહીં, ઈ અત્યારે ન હોય. થોડી કેમ મળીશું
બીજું શું નાખવાનું હોય? એટલે એ તો હાવ ભૂલાય, મગજમાંથી જ નીકળી ગયું.
કોઈનું
એ મરસું મરસું ગોતો. આર્યું આર્યું આર્યું.
લણ વાળો હોય છે,
હા, ઓછું નાખજો, બહુ તીખું છે આ.
ઉપરથી નું હાલે.
લણ વાળું મરચું હોય છે, જોઈએ આપણે કેટલું નાખી,
ઈ તારે વ્યવહાર કરવાનો. અમે કાઢી આવું
ઓય આને જો
વધારે નખાવી થોડુંક
રેડી,
પૂરો.
હાલ જો તો અમારી મેગી બની ગઈ છે. આ બધું બની ગયું છે, અમારી મેગી બધું તૈયાર થઈ ગયું છે. હવે સોડા અપાય છે.
તૈયાર થઈ ગઈ છે.
સોડે સોડા ને મેગી કોઈ ગયા ન હોય, ખબર પડે.
તો હોય ખાય.
આ બધાને કોણ આવું શીખવાડી દે કે ખબર નથી.
આ ફ્રીજમાં
જો મેગી,
ચાર માં
ભાઈ, આ ફ્રીજમાં
પછી સલાડ ને સોડા, આવું ક્યાંય જોયું તમે? ક્યાંય ન હોય.
ચાર માંથી એકે તૈયારી કરી હોય તો બધી મહેનત મારી છે અને અમારા કેમેરામેન ની નરેશભાઈ ની.
એટલે મહેનત કરી છે ને કે મહેનત કરી? આ વિડીયોમાં કેટલી મહેનત કરી મેં વિડીયો ઉતારવામાં.
હા મહેનત.
મગર જેમ તેમ મહેનત કરી. ઓલો તો ખાલી ભાઈ ભાઈ જ કરતો, જો ભાઈ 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 ભાઈ, જો ભાઈ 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 વાળા આવ્યો. જો આ તો ઓલો જ માણસ છે તે ઓલો વિડીયો વાયરલ નથી કે ભાઈ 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 ભાઈ
ભાઈ ભાઈ મારું, ભાઈ મારું,
એટલે પણ તારું હવે બહુ થયું.
ભાઈ ભાઈ
આ તારું પાંચ મિનિટ ની વાર હોય, ઘડીએ ઘડીએ ભાઈ ભાઈ ભાઈ. એક ઝાવડ ભેગો ખૂણામાં પડી દે.
આ મારું છે ભાઈ.
હા તારું
હજી ભાઈ ભાઈ કરે, હજી ભાઈ ભાઈ કરે છે. બોલો
ભાઈ આમાં ઓછું છે.
તારા ભાઈએ તો પણ બહુ કર્યું હો.
અ ભાઈ તારો અહીંયા ભાગ પડી ગયો વયાય.
આને ખાલી એક જ એક કેસેટ છોટી ગયેલી છે, ભાઈ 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 હેંગ થઈ ગયો છે હું હેંગ. ભાઈ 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 ભાઈ.
અ ભાઈ
બર્થડે
આમાં બહુ ઓછી છે, આમાં ઓછી છે. હવે જો આમાં ઓછી છે ને, જો
આમાં વધારે છે કે
ને આમાં વધારે તો જો ખાવા બેસી ગયા છે. મેં એક નમૂનો ઘટે છે.
સ્ટાર્ટ કરીએ છીએ આપણે આપણી મહેનત ની કેવી બને.
આવો વાર આ સ્ટાર્ટ કરે છે. કેવી બની
એમ
મને ગર્વ છે મારી ઉપર, મસ્ત બની.
ટેસ્ટ કરીને કે એમ
મને ગર્વ છે મારા ભાઈબંધ ઉપર કે મસ્ત બને.
ભાઈ ભાઈ તો કે ભાઈ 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 એમ નહીં, ભાઈ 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 ભાઈ
ભાઈ ભાઈ ભાઈ ભાઈ ભાઈ ભાઈ.
કાંઈ નહીં. હાલો તો અમે ખાઈ લઈ પછી મેળા પાછા.
હા તો બાકી રહી ગયું.
હા હાલ આમે લઈ લે. હા આની ડીશ છે
મેં એને સોડા નથી આપવાની, શરદી થઈ છે.
તો હું ખાવા માંડ્યો
આપણામાં સોડા આવી ને તો આ સોડા એ ખાવા માંડો, હાથથી ખાવા માંડો.
કાઠિયાવાડી
અમારો સલાડ
કાંઈ નહીં, હાલો તો આપણે ખાઈને પછી મળીએ.
તો કેને પણ
બધાય નકામા નીકળ્યા, રોવાઈ ગયું છે મને હવે તો કે મરદ હું આવે, મરદ કા જીવી જાય કા મરી જાય, મરદ ને આંખમાં આવડા એમાં તો આવે ને.
તો હું વાર છે હવે
મરદ નાઈટમાં આવડા આવે કે ન આવે, આ કેરીઓ પતાવજો પેલા.
આ બધા ઊભા થઈ ગયા, બોલો ખાઈ ખાઈ. ચમચી કોણ લઈ ગયો અહીંથી?
ના આમાં છે ભાઈ, ચશ્મા કાઢીને જો ભાઈ.
હોય નહીં.
હવે પૂરું થઈ ગયું છે બસ, છતાં આપણે ખાઈ.
રાસ્તે મેં ગમ મિલ ગયા.
ભાઈ મારી ચમચી
કીધું તું ને મરચું વધી ગયું એમ મહિના નહીં ગયું.
મરચું નથી થયું મને આગળ કાંઈક.
તે લીંબુ નાખીને બેઠો,
હવે મારે આમાં શું કેવું આને,
તમારે બધી બધી
લીંબુ નાખીને બેઠો, લીંબુ નાખીને બેહી ગયો.
તું રહેવા દે, તું બોલમાં તો એ લીંબુ નાખી દીધું.
લીંબુ મેં મેગી ક્યાં નાખ્યું? મેં ગોલામાં નાખ્યું.
લીંબુ નાખી દીધું.
ઓય એમાં કેવી છે, મારી નાખીને મારી નાખીને દબી.
કાંઈ નહીં. અત્યારે
પોતે બે બટકા ખાઈને ઊભો થઈ ગયો.
આય
અત્યારે તો ખાઈ લીધું છે, હવે સવારે જોયું જાય જે થાય.
હું ફરીથી બોલતો તો કેવા હું માંગતો હતો,
અત્યારે તો બધાય તીખું તો તીખું બધું, મતલબ મિક્સમાં બધું ખાઈ લીધું છે. હવે જોઈએ સવારે શું થાય છે.
હા,
સવારે
તારું મો
રાત કે બાદ કે
ડબલું પકડવું નળ પકડ,
મોઢું તો આવ્યું નહીં તારું.
હવે ઓફિસે રજા પડે શું પડે કઈ ખબર નહીં હવે.
સવારે ડબલું પકડવું નળ પકડવું એ સવારે નક્કી થાય.
એટલે એવું બધું ખતરનાક બનાવેલું છે આપણે. બીજું કાંઈ નહીં. આ તમે આ
તો મિત્રો
સો રૂપિયા સલાડની તમે પથ્થર ઠોકી નાખી.
Soda soda
થોડા
હાલો દારૂ પીને બેઠે.
ઠેકા લગાયા હે ક્યાં?
ડોપા પીસ કોકને લાગે દારૂ પીવે છે આ.
ए हमारा लड़का शराब नहीं पीता, दारू पीता है,
દારૂ પીતા હે.
કાવણ
दारू पीता है।
નહીં નહીં એમની નહીં એમની આવો બોટલ આવે, બોટલ હોય શેરીમાં કે આ લોકો દારૂ પીવે ગયા. નહીં નહીં કે મેં પીતા, આ અમારી બ્રાન્ડ જ નથી કે કે અમારી બ્રાન્ડ જ નથી કે. ફૂટવાડું તો પડશે હોય.
हमारा लड़का मैगी के साथ दारू पीता है।
ચકરું નહીં છે.
હાલો હાલો તો મિત્રો, હવે આપણે અહીંયા વ્લોગ પૂરો કરીએ. ને વ્લોગમાં મજા આવી હોય તો શું કરવાનું?
Like follow
હા, વ્લોગમાં મજા આવી હોય તો
like follow and subscribe.
અમે મહેનત કરી છે થોડોક અમારી રીતે અમારી રીતે થોડોક અમે બનાવ્યો છે.
મજા આવે તો જ હો, મજા આવે તો જ.
હવે જેવો બન્યો એવો તમને ગમે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. હવે આગળ આવા ધીમે ધીમે શરૂઆત કરીએ, આવતો રહે વ્લોગ અમારો.
બોલો જય બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ. પેલા ખાવા મેળ ને કરે પણ હનુમાન દાદાની ગદા પડશે તો.
તો કાંઈ નહીં. હાલો મિત્રો, તો આપણે પછી મેળા આવે. કાંઈ નહીં, હાલો પછી મેળા, કાલ મેળા પાછા. કાંઈ નહીં, સારું એટલે કરી લેતા.
એ લગી
કાંઈ નહીં, દાદે ના આવે તમે બધા.
આ તો પગ કે એ તો એ તો ટાંકી જાય તારો.
એમ એ ખમાનો પૂરો કરો. કાંઈ નહીં, સારું એટલે કરી લેતા, કાલ મેળા આપણે.
કેવો લાગે, કેવો લાગે?
એમાં એમાં હું મેં ખરાબ કીધું?
ઓકે,
કાંઈ નહીં, એની એલા એન્ડ કરવાનું છે, એલા એન્ડ નથી કરવા દેતા. બોલ બોલ.
અહીંયા એન્ડ થઈ ગયો.
તો એન્ડ થઈ ગયો, તો એન્ડ.
કાંઈ નહીં, સારું હાલો આપણે પછી મેળા આવે. તમ તારે કાલ પમથી મેળા પાછા. સારું હાલ લે, એમાં તો હોય ને.
तो कल सुबह पलवे निकलना है, कल सुबह पलवे निकलना।
સારું એટલે કરી લેતા. રામ રામ. બરાબર ને? કાંઈ નહીં, સારું હાલો, કાલ મેળા આપણે પાછા. કાલ પાછા મેળા.
એટલે ભાઈ મેક નહીં હવે.
કાંઈ નહીં, હાલો તો અહીંયા આપણો વ્લોગ પૂરો થઈ જાય. મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
અને બંધ કરજો, અહીંથી બટન દબી દો.
રેડી ને? તારે કઈ કેવું છે?
એ આવતો જ નથી. મોઢું તો લે એનું જરાક નો.
કાંઈ નહીં, સારું હાલો ભાઈ.
હવે બોલ. તુજે દેખ કે તુજે તુજે દેખા હે.
કાંઈ નહીં, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
એ ઓલા જેવું.